પોરબંદરમાં કેટલાક પોલીસ અધિકારીઓની આંતરિક બદલી કરવામાં આવી છે, જેમાં ચૌદ જેટલા અધિકારીઓની બદલી વહીવટી સરળતા અને જાહેર હિત માટે કરવામાં આવી હોવાનું જણાવ્યું છે. porbandar જિલ્લામાં પોલીસ વિભાગની વહીવટી સરળતા ખાતર પોલીસ અધિકારીઓની બદલી કરાઈ છે, જેમાં એલઆઈબીમાં ફરજ બજાવતા પીઆઈ આરસી કાનમિયાની કમલાબાગ પોલીસ મથકમાં, તો કમલાબાગ પોલીસ મથકમાં ફરજ બજાવતા પીઆઈ વીપી પરમારની એલઆઈબીમાં તેમજ વાડીપ્લોટ પોલીસ ચોકીના પીએસઆઈ વીડી વાઘેલાની આદિત્યાણા ઓપી ખાતે, પીએસઆઈ આરજી ચુડાસમાની રાણાવાવ પોલીસ મથક ખાતે, સ્ટેશન ચોકીના પીએસઆઈ ઝાલાની નવીબંદર પોલીસ મથક ખાતે, ઉદ્યોગનગરના પીએસઆઈ આર એ ઝાલાની મિયાણી મરીન પોલીસ મથક ખાતે, હાર્બર મરીન પોલીસના પીએસઆઈ એસઆર જાડેજાની ઉદ્યોગનગર ખાતે, નવીબંદર મરીન પોલીસના પીએસઆઈ આર કે ચાવડાની લીવ રિઝર્વમાં, પીએસઆઈની બદલાણીયાની એરપોર્ટ સિક્યોરિટી ખાતેથી સ્ટેશન ચોકી ખાતે બદલી કરવામાં આવી છે. તેમજ રાણાવાવ પોલીસના પીએસઆઈ આહિરની લીવ રિઝર્વમાં, મહિલા પોલીસ મથકના પીએસઆઈ જોશીની રીડર ટુમાં, રીડર ટુના પીએસઆઈ વાઘેલાની હાર્બર મરીન પોલીસમાં, મિયાણી મરીન પોલીસના પીએસઆઈ સોલંકીની છાયા ચોકી ખાતે તેમજ છાયા ચોકીના આરડીની નામની વાડીપ્લોટ ચોકી ખાતે બદલી કરવામાં આવી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.